તો બીજી તરફ વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ઘરફોડ, ચેઇન સ્નેચિંગ અને વાહન ચોરીના ગુનાઓમાં વધારો થતો જોવા મળ્યો હતો. આ ગુનાઓને અંજામ આપનાર સિકલીગર ગેંગને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે દબોચી પાડી છે. ગેંગના ચાર રીઢા ગુનેગારોની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઓક્ટોબર મહિનામાં દંતેશ્વર ગામમાં એક બંધ મકાનમાં ચોરી કરવા ગયેલી આ ગેંગ ત્યાં અચાનક આવી ગયેલી વૃદ્ધાની ગળાની ચેન લૂંટીને ફરાર થઈ ગઈ હતી. આ ગુના સહિત વડોદરામાં બનેલા ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. વાહન ચેકિંગ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે સચિનસિંહ ટાંક, અજય મારવાડી, સની દુધાણી અને કરણસિંહ દુધાણીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછ દરમિયાન દંતેશ્વર, પ્રતાપનગર અને ફતેગંજ વિસ્તારમાં થયેલી ચોરીઓનો પણ ભેદ ઉકેલી જવા પામ્યો છે. સાથે જ તમામ મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કુમાર સાહેબ તરફથી વધુ માર્ગદર્શન મેળવી અને ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી હાલ ચાર આરોપીઓને પકડી પાડેલ છે. આ ચાર આરોપીઓ, જેમના નામ આરોપી સચિનસિંહ શિવાસિંહ ટાંક, જે અગાઉ નવાપુરા અને વારસિયા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરી ઘરફોડમાં પકડાયેલ છે. બીજા નંબરનો આરોપી અજય રમેશભાઈ મારવાડી, આ આરોપી બાપોદ, મકરપુરા, લક્ષ્મીપુરા, વરણામા જેવા પોલીસ સ્ટેશનમાં સાત જેટલા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે. ત્રીજા નંબરનો આરોપી સનીસિંહ ઉર્ફે ટોન દર્શનસિંહ દુધાણી, જે અગાઉ વડોદરા સિટી પોસ્ટે, અમદાવાદ, ગોધરા એ ડિવિઝન, હરણી એમ કરીને છ ગુનામાં અગાઉ પકડાયેલા છે. ચોથા નંબરનો આરોપી કરણસિંહ ઉર્ફે વિઠ્ઠલ દર્શનસિંહ દુધાણી, જે અગાઉ સયાજીગંજ, મકરપુરા, હરણીના કુલ પાંચ ગુનામાં પકડાયેલ છે. આ ચારેય આરોપીઓ ચીખલીગર ગેંગના છે અને અગાઉ ચોરી, ઘરફોડ અને સ્નેચિંગ જેવા ગુનામાં પકડાયેલા છે. ખૂબ મહેનતના અંતે પોલીસને, ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરને સફળતા મળી છે. આ કામે કુલે ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા, ચોરાયેલી મોટરસાઇકલ અને આ ચેન સ્નેચિંગ તથા ઘરફોડમાં વાપરેલી મોટરસાઇકલ પોલીસે કબજે કરેલ છે. અન્ય મુદ્દામાલ એક શહેરના સોનીને આપેલ છે. એ સોનીને પણ પોલીસે રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. અને હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનું આ ચેન સ્નેચિંગ તેમજ રેલવે કોલોની પ્રતાપનગર મકરપુરા પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ નોંધાયેલી તે ઘરફોડ, સમા પોલીસ સ્ટેશનની અંદર સમા ગામની અંદર વણકરવાસમાં જે ઘરફોડ થયેલી તે, તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનના ફતેગંજ બ્રિજની નીચે એક મોટરસાયકલ ચોરાયેલી તે, કુલ ચાર ગુના હાલ ડિટેક્ટ થયેલ છે.